નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મલગ્નની જન્મકુંડલીમાં તૃતીય ભાવમાં જો શનિ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મલગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મલગ્નની આ જન્મકુંડલીમાં ત્રીજા ભાવમાં કે તૃતીય ભાવ યા તો આપોક્લીમ ભાવ એવું જેને કહીએ છીએ ત્યાં અર્થાત આવડત, હોશિયારી, કાર્યક્ષમતા અર્થાત કેપેસિટી અને કાર્યદક્ષતા અર્થાત કેપેબિલિટી એની સાથે સંબંધિત બાબત તથા સાથે જ વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારના સાધનો કે માધ્યમો તથા સાથે જ નાના ભાઈ બહેન અને એમની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ બુધની રાશિ ત્રણ અર્થાત મિથુન રાશિ એ જ્યાં આવે છે ત્યાં શનિ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શનિ અને બુધ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે. અને એટલે જ તથા શાસ્ત્ર સિદ્ધાંત મુજબ તૃતીય ભાવમાં જો ક્રૂર પ્રકૃતિનો ગ્રહ રહ્યો હોય યા પાપ ગ્રહ રહ્યો હોય તો એ બળવાન બની અને વિશિષ્ટ ફળદાયક બને છે. અને એટલે જ સાહસ યા પરાક્રમ વૃત્તિના બળ દ્વારા વિશેષ કહેવાય એવી સફળતા અને લાભજનક બાબત એવી બાબતોની પ્રાપ્તિ એ તમને કરાવશે. સાથે તમારા ભાઈ બહેનોથી પ્રાપ્ત થવા યોગ્ય સાથ સહકાર બાબતની જો વાત કરીએ તો એમાં વિશેષ કરી અને સારો સાથ અને સહકાર એ જીવનની દરેક બાબત, સ્થિતિ યા પરિસ્થિતિ એમાં તમને પ્રાપ્ત કરાવશે. તથા સાથે જ તમારા પિતાથી પણ સારો એવો સાથ અને સહકાર એ તમને જીવનની દરેક સ્થિતિ યા પરિસ્થિતિમાં પ્રાપ્ત કરાવશે.
રાજ સમાજ યા જાહેર જીવન એની સાથે સંબંધિત બાબત એની જો વાત કરીએ તો એમાં પણ સારી એવી પ્રગતિકારક સ્થિતિ એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ આજીવિકાના હેતુથી કરેલ યા આદરેલ કારોબાર એની બાબતમાં ઉત્તરોત્તર વૃદ્ધિકારક સ્થિતિ કે પ્રગતિકારક પરિણામ એ તમને પ્રાપ્ત કરાવશે. આ શનિ જે છે એ પોતાની ત્રીજી દ્રષ્ટિથી પાંચમા ભાવને અર્થાત પ્રેમ, પ્રણય, આકર્ષણ, સાહસ, પરાક્રમ, વિદ્યા તથા સાથે જ સંતાન, સંતાનથી મનમેળ યા મનમોટાવ એવી બાબત તથા સાથે જ સંતાનની જાતિ અર્થાત પુત્ર સંતાન કે પુત્રી સંતાન એના વિશેની બાબત, સંતાન થવા યા ના થવા સંબંધિત બાબત તથા શારીરિક ફળદ્રુપતા એની સાથે સંબંધિત બાબત અર્થાત પુરુષ જાતક જો હોય તો એનામાં વીર્યબીજ યા શુક્રકોષ અને જો સ્ત્રી જાતક હોય તો એનામાં ગર્ભાશય, બીજાશય અને અંડબીજવાહિની એની સ્થિતિ તથા સાથે જ એનું માસિક ચક્ર, એની નિયમિતતા કે અનિયમિતતા એની સાથે સંબંધિત બાબત. આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની અસ્તની રાશિ તથા પોતાના શત્રુગ્રહ સૂર્યની રાશિ પાંચ અર્થાત સિંહ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો સર્વપ્રથમ જોઈએ તો એમાં આ પાંચ અર્થાત સિંહ રાશિમાં રહી અને આ શનિ જે છે એ પોતાની અસ્તની સ્થિતિને ભોગવે છે એવું દર્શાવે છે. તથા સાથે જ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને પણ જો જોઈએ તો એમાં આ શનિ અને સૂર્ય એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ જીવનમાં વિદ્યા જેવી બાબતને ગ્રહણ કરવા યા મેળવવાની બાબતમાં નીરસતા અર્થાત કમજોરી અને નીરસ્તતા અર્થાત નિષ્ફળતા એના જેવી બાબતનો સામનો એ કરાવી અને યત્ન કે અતિ પ્રયત્ન દ્વારા સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે. તમારા સંતાન સાથેના સંબંધોની જો વાત કરીએ તો એમાં પણ કોઈને કોઈ કારણે મતભેદ સાથે લાભપ્રદ બાબત એ સંતાન દ્વારા તમને અપાવશે કે પ્રાપ્ત કરાવશે. સાથે જ વાણી, વાચા, વર્તન, વિવેક એવી બાબતમાં તેજી કે ઝડપ અને હુકમ આપી અને કોઈ પણ કાર્ય કરાવવા જેવી બાબતનો ભાવ એ તમારામાં રખાવશે. આ શનિ જે છે એ પોતાની સાતમી દ્રષ્ટિથી નવમા ભાવના અર્થાત ભાગ્ય, ભાગ્ય આધારિત બાબત, જીવનમાં ભાગ્યનો સાથ મળવા યા ના મળવા બાબત, ધર્મ, ધાર્મિકતા, આસ્થા યા નાસ્તિકતા એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના શત્રુગ્રહ ગુરુની રાશિ નવ અર્થાત ધન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શનિ અને ગુરુ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ ભાગ્યનું ફળ પામવા અને ભાગ્યબળની વૃદ્ધિ કરવા એના જેવી બાબતમાં થોડી ઘણી મુશ્કેલીઓ સહન કરાવી અને સફળતા પામવાનો યોગ એ તમારા જીવનમાં બનાવશે. સાથે જ આવી બાબતમાં તમારા દ્વારા પ્રામાણિકતા તથા નીતિમત્તા અને આસ્થા એના જેવી બાબતનું પાલન થાય એવી બાબતની તકેદારી એ પણ તમારી પાસે જ રખાવશે. આ શનિ જે છે એ પોતાની દસમી દ્રષ્ટિથી બારમા ભાવના અર્થાત ખર્ચ, વ્યય, બહારના સ્થાન, અજાણી વ્યક્તિઓ, ખોવાયેલ, ચોરાયેલ યા પોતાના મૂળ સ્થાનથી દૂર યા અતિ દૂર ચાલી ગયેલ પ્રાણી, પક્ષી, મનુષ્ય યા વસ્તુ એની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના શત્રુગ્રહ ગુરુની રાશિ બાર અર્થાત મીન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એના જો જોઈએ તો એમાં આ શનિ અને ગુરુ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ કંઈક વધારે પ્રમાણમાં જ ખર્ચ એ તમારી પાસે કરાવશે તથા સાથે જ સાવ અજાણ્યા વ્યક્તિઓ પ્રત્યેથી કોઈ પણ બાબતમાં પ્રતિભાવ યા પ્રતિસાદ મેળવવાની બાબતમાં નીરસતાયુક્ત સ્થિતિ એ તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.